સુરતના પાંડેસરા વિસ્તારની ઘટના. કર્મયોગી સોસાયટી નંબર બે માં ડીજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાં લાગી આગ. ટ્રાન્સફોર્મરમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ટ્રાન્સફોર્મરના પચાસ ફૂટ ઉપર માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક સ્કૂલ આવેલી છે. ઉપરથી વરસાદ અને પચાસ ફૂટ પર માધ્યમિક સ્કૂલની બાજુમાં ડીજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાં આગ લાગી. ઘાતક આ ડીજીવીસીએલનું ટ્રાન્સફોર્મરની બાજુની બિલ્ડીંગમાં નાના બાળકો સહિત પરિવાર રહે છે.